ડભોઈ તાલુકાના અંગુઠણ ગામે આવેલ સુપ્રસિદ્ધ માં સિકોતર ધામ ખાતે ધાર્મિક પરંપરા અનુસાર બેતાળીસમો અખંડ નવચંડી યજ્ઞ ખૂબ જ ભક્તિભાવપૂર્વક યોજાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉમટી પડી માતાજીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી. ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી. અંગુઠણ ગામે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ આ વર્ષે પણ અખંડ નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં વહીવટી સંચાલન સતીશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ યોજાયો. મુખ્ય અગ્રણીઓમાં શૈલેષ પટેલ, કૌશિક પટેલ સહિત ગામના અન્ય આગેવાનો અને ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શ્રદ્ધાળુઓની ભીડ અને લોક કલ્યાણની ભાવના. યજ્ઞ દરમિયાન આસપાસના ગામોમાંથી પણ માઈ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
શિવાય સદા નમઃ નમઃ પ્રકૃતિવદરાય નિયતામ પ્રણતાસ્પદામ. આજ રોજ સંવત બે હજાર ને બ્યાસી, આજની તારીખ સાત બે બે હજાર ને છવ્વીસ, વાર શનિવાર, અંગુઠણ ગામે સિકોતર માતાના મંદિરે દર વર્ષની જેમ માતાજીને નવચંડી દ્વારા બેતાલીસમી નવચંડી આયોજન કર્યું હતું. અખંડ બેતાલીસમી નવચંડીનું આયોજન ગામના વડીલો સતીશભાઈ દ્વારા તથા ગામના બધા આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. એ સુંદર રીતે અને સરસ રીતે પૂર્ણ થયું છે અને આવું ને આવું આયોજન આગળ થતું રહે અને માતાજી બધા ભાવિક ભક્તોને, ગ્રામજનોને, પશુ પક્ષીઓને, બધાને સારા આશીષ એમના પ્રાપ્ત કરાવે. બહુચરંબે માત કી જય.